ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમાત્મામાં પ્રેમ નથી, મુક્તિ ક્યાંથી થાય? એ દીવો પ્રગટ્યો ના દેહમાં તો અંધારું ક્યાંથી જાય? સદગુરુએ એવી જડી છે, જડી છે અપરંપાર. હવે ઉખાડી કોઈની ઉખડે નહીં, ભલે લાખો મથે લોહાર. બોલો સદગુરુ ભગવાન કી જય. સુંદર આજનો પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ કિંબુવાની આ ધર્મ ધરતી ઉપર જો ખૂબ ધન્યવાદ અને પાત્ર કે એક દીકરી એની અંદર એવી જિજ્ઞાસા જાગે અને એને કંઈક એમના પિતાશ્રીની નિર્વાણ તિથિ નિમિત્તે ભજન કરવાનો એક વિચાર આવે સાહેબ. લાખો વાર વંદન કરું છું એ દીકરીને સાહેબ, કે જેને એમના પિતાની નિર્વાણ તિથિ નિમિત્તે આટલા બધા સંતોને અને ભારતની સંત માતાઓને અહીંયા બોલાવી અને જેમના પાવન પગલાં કરીને આપણને દર્શનનો લાવો આપ્યો છે. આપણે આમાંથી કંઈક શીખવા જેવું છે શિવરામ, કે જો એક દીકરી કરી શકતી હોય તો આપણે ન કરી શકાય એમ, હે? અને જેને જેને સાથ સહકાર આપ્યો છે ને એમને ધન્યવાદ છે સાહેબ. એ પરિવારને લાખો વાર વંદન. ખૂબ દોલતરામ બાપાએ આપણને સુંદર જે વાત આપણા હૃદય સુધી પહોંચવાની છે એની વાત કરી છે. અને જે જેને સંતોએ હંમેશા એ જ કીધું છે કે કોઈ પણ વાત સંતોના સત્સંગનો મર્મ છે ને એ તો એના જેવા થઈએ તાણે આપણે સમજી શકીએ. જેવી તેવી વાત આ સંતોની નથી સાહેબ. આયો છે આ જીવ દુખિયારો, પણ એને સદગુરુ વિના કોણ છોડાવે? મનને વળજ્યું ભ્રાંતિનું ભૂતળું, એને સદગુરુ વિના કોણ છોડાવે? ગુરુ મહારાજનો જ મહિમા છે ને ગુરુ સિવાય બીજો વિશ્વમાં કોઈ છે નહીં. અને આ જીવનની નૈયાને જો પાર ઉતારવી હોય ને તો સદગુરુ જ ઉતારે, બીજો કોઈ ઉતારી શકે એવો નથી સાહેબ.
એટલે ખૂબ જીવનમાં સંતોની વાતને બહુ જાણવા માટે બહુ જિજ્ઞાસા રાખજો. જીવન મળ્યું છે ને, જેમ જેમ જીવનની અંદર આપણા દિવસો એક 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 કરતા ઓછા થાય છે, વધતા નથી. માના ગર્ભમાં હતું ને શરીર ત્યારે જીવન વધતું હતું, શરીરે વધતું હતું, જીવન વધતું હતું. પણ જ્યારે ગર્ભથી બહાર આવીને શરીર બહાર આવ્યું છે ને, અને એની પછી જ્યારે નાતો લાગ્યો છે ને, એ પછી આ જીવનનું ટૂંકું થાય જાય છે, જેમ જાય. આપણને એમ લાગે કે આપણે 25 વર્ષના, 50 વર્ષના, 60 70 વર્ષના થયા, પણ 70 વર્ષ આપણા જીવનમાંથી શિવરામ જતા રહ્યા છે. અને હાલ પ્રગટા સંતો જેમ કે છે ને એ વાતને મોનજો હો, ન કે પછી પાછળથી આપણે એમના દેહ જ્યારે હાજર નહીં હોય ને ત્યારે બહુ પસ્તાવો આપણને થશે એમ. અને ત્યારે આપણે જ કહેશું કે દોલતરામ બાપા સાચું કહેતા હતા, વિષ્ણુરામ મહારાજ સાચું કહેતા હતા, મંગલદાસ મહારાજ સાચું કહેતા હતા, આ સંત માતાઓ સાચું કહેતા હતા. એટલે હાજરમાં જે વસ્તુ આપણા જીવનને ઉપયોગી બને, જીવન કંઈક સારા માર્ગે દિશા તરફ લઈ જાય અને આપણી દિશા અને દશા બે બદલાઈ જાય એવું સંતો કરી રહ્યા છે. એટલે ખૂબ જીવનની અંદર મોઘો મનુષ્ય દેહ તને મળ્યો છે, નહીં મળે વારંવાર. હે ભાઈ તું એ તે ભજી લેને કીર્તાર, નહીતર લાખો ગયા તું એ જવાનો. એ મૂર્ખ તું મનથી વિચાર. સાચું કહું છું, આ બધું છે ને એ સાચું કહું છું, તું જૂઠું ના લેતો, તારા મુવા કુટુંબને સંભાળ. હે આપણા બાપ દાદા હતા ને જતા રહ્યા. કેમ આપણે નરસિંહ મહેતાને યાદ કરીએ, મીરાબાઈને યાદ કરીએ, તોરલને યાદ કરીએ, હે નિરલબાઈને યાદ કરીએ, દાસી જીવણ સાહેબને યાદ કરીએ, જેઠીરામને યાદ કરીએ. કેમ કે એમને જગતના માટે કંઈક કર્યું છે. જગતમાં એવો વડલો રોપ્યો સાહેબ, એના છોડે હજારો પંખી આવે અને આનંદ કરે. તો એક મહારાજ હતા ને થાકેલા, ઉનાળાનો ભળભળતો તડકો પડે અને થાકીને બેઠેલા ને એવામાં અમારા શિવરામ જેવા કોઈક ભગત આયા ને સાહેબ કીધું કે બાપુ અહીંયા કેમ બેઠા છો? કે બેટા શરીર થાક્યું છે ને હું જઈ શકું એમ નથી, મારે હોમાં ગોમ જવાનું છે. તો કે બાપુ એમાં શું લેવા ચિંતા કરો છો, હું એ તમારી ઉંમર છું, હું ઉપાડી શકું એમ નથી તમને, પણ હું વ્યવસ્થા કરી આલું. ગામની અંદર બે મજૂરો હતા, બે મજૂરોને બોલાયા કે ભાઈ આવો ને, આ મહારાજને જોડીમાં બેહારીને હોમા ગોમ સુધી પહોંચાડવાના છે, તમારી મજૂરી બોલો. કે દાદા 500 500 રૂપિયા થઈ. કે 500 નહીં લે, 600 600, પણ આ મહારાજને જોડીમાં બેસાડીને ઉપાડીને તમારે હોમા ગોમ સુધી લઈ જવાના છે. એટલે બે જણાને એક મોટું જાડું લાકડું લાવીને વચમાં જોડી બાંધી, પેલા જૈનોમાં હોય ને એવી, અને ઉપાડીને હેડ્યા ને એટલે બે જણા મરીને આગળ જોયું હો, જોક જોક યા આ ઝોળીમાં બેસીને આ બે જણાને ઉપડાઈને જોઈ છે, આવી ભક્તિ લ્યા શું લેવા કરતા હશે યાર? એટલે મહારાજે ઝોળીમાં બેઠા હતા ને એ બેઠે બેઠે મહારાજે કીધું કે તાણે ભાઈ એવું છે ને, તાણે છે ને, બસ આટલો જ શબ્દ વિચાર્યો. આગળ જતા હતા એટલે બીજા બે જણા આયા કે આ બે જણાને મારી નાખવાના ધંધા નહીં કરતા, આ ઉપાડી ઉપાડીને તડકાના ફેરવે છે, તો આટલા બધા ઓને ના કર્યા હોય તો. એટલે મહારાજ કે તાણે છે ને. એટલે પેલા બે જણા ઉપાડવા વાળા હતા એ વિચાર કરવા માંડ્યા કે મારું કુટુંબ મહારાજ આ બધા એમ કે છે આવતન જશે તો આ બાપુ એમ જ ચમ કે છે કે તાણે છે ને. એવામાં આગળ જતા જતા એક ખેતર આગળ આવતું હતું ને, એક રાજા આવતો ઘોડો લઈને. રાજાએ ઘોડો એક બાજુ બાંધીને રાજા આવીને નમસ્કાર કર્યા કે બાપુ પ્રણામ છે. બાપુ કયો જવું છે? કે હોમા ગોમ જવું છે. સારું તાણ બાપુ ભલે જો, પણ એની એમ ના કીધું કે મારે ઘોડા પર લઈ જવું. કે બાપુ તાણ હવે હું જઉં, ઘોડો લઈને નીકળી ગયો. એટલે બાપુ કે તને તાણે છે ને. એટલે પેલાને ડોલી ઉતારી અને એ નથી રેવરણું નહીં, એને પૂછ્યું બાપજીને કે બાપુ જોડે ઉપાડીને અમે આવતા હતા તો તમે ત્રણેય જણા આવી રીતે ધક્યા છે ને એને તમે એ જ કીધું કે તાણે છે ને? કે મેં એમ જ કીધું ભાઈ મારે બીજું શું હોય. એ પેલો ઘેટા બકરા ચારવા વાળા જતા હતા બે જણા અને એને કોઈ લેવા દેવા ઓમાં છે નહીં, મજૂરી તમને આલવા વાળાની આલી છે, તમે 500 માગ્યા તે મજૂરી આલવા વાળા 600 આલ્યા છે, તમારે એમાં એને કોઈ લેવા દેવા હતું? હે ઉપાડ્યું તું તમે ઉપાડ્યું તું, તમારે મજૂરીથી લેવા દેવા છે, તો એની બળતરી ચાલુ હતી. એટલે મેં કીધું તાણે ઈર્યું છે ને. પેલા રાજાને ઘોડું હતું, ઘોડા ઉપર ન બેહારીને લઈ ગયો અને જતો રહ્યો નમસ્કાર કરીને, તાણે એને એમ છે ને. આ તો મહાપુરુષો બાપાએ ના કીધું, સુંદર વાત ન કરી કે તમે કોઈ પણ સારી જગ્યાએ, અને બાપાએ તીર્થધામ બનાવ્યું છે, આપણે બધાને જરૂર છે સાહેબ એની. હે અડધી રાતે તમે જઈને ઉભા રહો ને તો એ વિહામો તમને મળે મળે નહીં, અને ઘરનું સમજીને વિહામો મળે એમ. હજારો આશ્રમો છે પણ એની અંદર આપણને થોડોક જતા ડર લાગે, પણ ત્યાં જો ને એટલે એમ કહેવાય કે આપણો આશ્રમ છે, એમ જોઈને સાહેબ જઈએ છે. એટલે બાપાએ સુંદર વાત કરી છે કે જેમ મળે ને એમ કોઈ કરતું હોય તો એમાં ઓગળી આપણે સારી કરજો એમ. અને ઓગળી ચીધ્યાનું પૂન આપણે મહાભારતની અંદર કરણ પાસેથી સાહેબ કથા એની અંદર હોભળેલું છે કે કરણ એક ઓગળી કરવાથી જેને અમીના ઓડકાર આયા હતા. હે એટલે જેવું કરો ને એવું જ આપણે ભરશે, બીજું કોઈ છે નહીં. એટલે બહુ સમજી વિચારીને આપણે કર્મ કરવાનું. આ સંતો સંત માતાઓ આજની દીકરીઓ સાહેબ ખૂબ બાપાએ વાત કરી છે, બધા સાથે રહી અને જેમ જેમ સનાતન ધર્મ આગળ આવે, આપણી ભારતની સંસ્કૃતિ આગળ આવે અને દરેક સમાજની અંદર સંસ્કાર એવો પ્રગટ થાય એવું બધા આપણે સાથે મળીને કંઈક કરશું એવી ગુરુ મહારાજને આપણે પ્રાર્થના કરશું.
એટલે ખૂબ જીવનની અંદર કંઈક શીખજો, શીખવા જેવું છે, જાણવા જેવું છે અને માણવા જેવું એ છે. આ જો ગુરુના વચનમાં જે જે ચાલ્યા એનો પ્રતાપ જો આજે મંડપ નીચે સાહેબ ભજન કરી રહ્યા છે. હે ગુરુના પ્રતાપ છે આ બધો, ગુરુનો આશીર્વાદ છે અને ગુરુની જ કૃપા કામ કરે, બીજું કોઈ કરતું નથી. એટલે જીવનની અંદર મનુષ્ય અવતાર મળ્યો છે, કંઈક સારું જીવન જીવો અને બીજાને જીવવા દો. વ્યસન માત્રથી દૂર રહેજો સાહેબ, બીજું કંઈ નહીં. વ્યસન હશે ને તો આપણા જીવનને બરબાદ કરી નાખશે. એટલે ખૂબ આવા સંતોના ભેળા રહી આ માનવ જીવન મળ્યું છે, એનો ફેરો ફોગટમાં ન જાય, ખૂબ સફળ બનાવવાનું કાર્ય આપણા હાથમાં છે. કારણ કે સંતો સાખીમાં કહેતા હોય, રજકણ તારા રજડી જાય, રણમાં ઉડે છે રેત, આ બાજી જીવનની તારા જ હાથમાં છે. ચેત ચેત નરતો અને ચેતીને હાલશો તો પાર લગી જાશો આ ભવ સાગરિયાની મોય. ભવ એટલે શરીર થાય, સાગર એટલે સંસાર થાય, બીજો કોઈ ભવસાગર છે નહીં. ચોપડામાં કોઈ લખવામાં આવેલું છે પણ જોવામાં ન આવે. ભવ એટલે શરીર, અને શરીરથી સંતો આપણને જુદા કરે છે. હે કે શરીર એ તું નથી, એવો તમને ભવ છે ને એ ગાઢી નાખે ના સંસારના સાગરમાંથી આ કાયારૂપી નાવડું સહેજે સહેજે પાર ઉતરી જાય. એવી આપણને ગુરુ ગમની ચાવી આપણને આપી દી ને, તો એ ચાવીથી જે બ્રહ્મનું તાળું છે ને એ ખુલી જાય. અને ખુલ્યા પછી સાહેબ અજવાળું અજવાળું ને ગુરુ ગમ કેરી તમે કૂંચી કરી લો, ખોલી દો આ ઘટના તાળા, એ તાળાને પછી દૂર કરી લો તો તારા ઘટમાં જ છે અજવાળા. સંતો ફેરવો પછી નોમની માળા. આ નોમની માળા કોઈ સદગુરુના ચરણ મરણ જો નામ મળી જાય તો સાહેબ આપણા જીવનનો બેડો પાર થઈ જાય હો. એટલે સુંદર આજનો અવસર, કારણ કે સત્સંગ તો બાપાની જે અમૃત વાણીનો આપણને લાભ મળ્યો ને એ જ આપણા માટે ધન્ય છે સાહેબ. હે એટલે ખૂબ બહુ સાથે રહી અત્યારની દીકરા દીકરીઓને ખાસ પ્રાર્થના કરું છું કે મોબાઈલના યુગની અંદર મોબાઈલમાં લેવા જેવું લેજો, નહીંતર મોબાઈલમાં એવી વસ્તુ પણ આવે છે કે ન લેવાનું લઈ જવાય અને પછી આપણા જીવનની બરબાદી થઈ જાય, મા બાપની ઇજ્જત જાય, એવું મોબાઈલમાંથી ન લેતા હો. ખૂબ ભણજો, ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરજો અને શિક્ષણની સાથે સાથે માતા પિતાને વંદન કરી સંતોના જે અમૃત બૂંદ જે વરસી રહ્યો છે, જે જે શબ્દ સંતોના સંત માતાઓના જે પણ આપણા જીવનમાં વરસે છે એ શબ્દનો સંસ્કાર આપણા જીવનમાં ઉતારીને જીવનને સફળ બનાવવાનું કાર્ય કરજો. ભણજો તો કોઈક આગળ આવશે ને કે કંઈ આવશે. હાલ વર્તમાન સમયમાં ભણવાનું શિક્ષણનું બહુ જરૂર છે. હજારો વર્ષ તપ કરવાનું અત્યારે કોઈ જરૂર નથી. પણ હાલના યુગમાં શિક્ષણ જોશે. શિક્ષણ હશે ને તો કંઈક કલ્યાણ થશે, થશે ને થશે. અને સાથે સાથે આવા મહાન સંતોના આશીર્વાદ લઈને એમાંથી અંદરથી કંઈક સંસ્કારનું બીજ રોપાય એવું આપણે બધા કાર્ય કરશું. એ જ વિનંતી સાથે સૌ સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી જય.